નસવાડી તાલુકાના આનંદપુરી ગામે ગ્રામજનોએ અબીલ ગુલાલ ઉડાવી ડીજેના તાલે રાસ ગરબા રમી ગણપતિ બાપાની મૂર્તિને અશ્વિન નદીમાં વિસર્જન કર્યું. નસવાડી તાલુકાના આનંદપુરી ગામે ગ્રામજનો દ્વારા ગણપતિ બાપાની મૂર્તિની સ્થાપના કરવામાં આવી હતી અને ગ્રામજનો દ્વારા ભક્તિભાવથી નવ દિવસ ગણપતિ બાપાની પૂજા અર્ચના કરી હતી. જ્યારે ગ્રામજનો દ્વારા નવમા દિવસે ડીજેના તાલે વિસર્જન યાત્રા નીકળી હતી, જેમાં મોટી સંખ્યામાં ગ્રામજનો ઉમટી પડ્યા હતા. ગણપતિ બાપ્પા મોરયા અગલે બરસ તું જલ્દી આના જયઘોષથી વાતાવરણ પણ ગુંજી ઉઠ્યું હતું. અબીલ ગુલાલ ઉડાવી રાસ ગરબા રમી ગણપતિ બાપ્પાની મૂર્તિનું અશ્વિનમાં વિસર્જન કર્યું હતું. રિપોર્ટર મૂકેશ પરમાર, નસવાડી.